આ નવરાત્રિની માતાજીનો સ્પેશિયલ થાળ છે, તો ચોક્કસ સાંભળજો. સરસ્વતી માતાને વિનવું ને ગણપતિ લાગુ પાય, દયા કરો મુજ માવડી, સમરું શારદા માય. આસો મહિના કેરા નોરતાને દશેરા કેરા દિન. અરે થાળ ભર્યો મૈયા તણો ને ભાવે કરો ભોજન. અંબા બહુચરને કાળકા, હરસિદ્ધને હિંગળાજ, બાકી તો બીજી ભવાનીઓ સજી પોતાના સાજ. સોનાના સિંહાસન બેસવા શક્તિઓના સાથ, જુગતા જુગતી જોગણી બેઠા બંને પાસ. સજ્યા સોળ શણગાર માને પહેર્યા દક્ષિણ ચીર. કનક કળશની જારીઓને ગંગા જમુનાના નીર. પેંડા પતાસાને પૂરીઓ, ખાજા જલેબી સાર. ચતુરાએ કીધા ચૂરમા, મગદળ મેવા ઠોર. બરફી બનાવી તરતની, જમતા પડે ના જોર. ગળી પૂરીને ગોળ પાપડી, ગરવાને વળી ખીર. વડા પૂરીને વેડમી, માલપુડા સુંદીર. સેવૈયા તલ સાંકડી, સૂતર ફેણીને સેવ. શીરો શ્રીખંડને શર્કરા, જમશે સઘળા સેવક. ભજીયા કીધા બહુ ભાતના, ભાજી ભીંડાના શાક. કેળા કારેલા ચીભડા, વાલોરને વંતાક. કેળા ટીંડોળાને તુરિયા, ગલકા ગવારની સિંગ. શાક સમારી સર્વે તળ્યા, જીરું મરીને હિંગ. છીણ્યા રતાળુને આરિયા, દૂધી સરગવાના ફૂલ. રાઈ છડાવી કીધા રાયતા, સુરણ શાક અમૂલ. આદા બીલી કેરાય થાણા, કેરી કરમદાને બોર. લીંબુ આંબોડિયાને કાચી કેરી, કઠણ છે ગોળ. ખાટા તે દહીંનો મઠો કર્યો, દૂધ કાઢેલા સાર, ભરી રૂપા કેરા વાટકા મેલ્યા રોહાર. દાળ વઘારી વિવેક શું, આછા કમોદનો કૂર, પાપડ તળીને પ્રેમ શું, થાળ ભર્યો ભરપૂર. કઢી કોઠીંબડાની કાચલી, બીજોરાની ખીર, મીઠું જોઈએ તો માડી માગજો, તમે મનડું રાખી ધીર. જમી ઉઠ્યા ચારે જોગણી, આચમન લીધા હાથ, જૂઠ લેવાને ઝૂકી રહ્યા સેવક જનનો સાથ. લવિંગ સોપારીને એલચી, કસ્તુરીને બરાસ, બીડા બનાવ્યા પાનના, સર્વે કર્યા મુખવાસ. આસો સુદી દ્વાદશી, વાર લખ્યો બુધવાર, થાળ ભર્યો દેવી તણો, આણી મન ઉલ્લાસ. આ દેવીનો થાળ જે ભાવે કરીને ગાય, ભાવે ભવાનીને સેવતા, ભવના પ્રાયશ્ચિત જાય. નર નારી એને ચરણે નમે, રાખે ચરણની પાસ, ગાય શીખે ને વળી સાંભળે, એનો વૈકુંઠ થાય વાસ. સરસ્વતી સ્વામીને વિનવું, ગણપતિ લાગુ પાય, દયા કરો મુજ માવડી, સામરું શારદા માત. બોલો અંબે બહુચર માત કી જય.